Ahmedabad plane ક્રેશની જે ઘટના બની છે બાર બારમી જૂને, આજે સોળ તારીખ છે અને પ્લેન ક્રેશમાં જે કંઈ શક્યતાઓ કે કેમ ક્રેશ થયું એની અલગ અલગ વાતો થઈ રહી છે, તપાસ એજન્સીઓ આવી છે, પાયલોટની ભૂલ હતી કાં તો પ્લેનમાં એન્જિન ખોટકાઈ ગયું હતું, એ બધી જ વાતો થઈ રહી છે. Prashant Dayal જે વરિષ્ઠ પત્રકાર છે નવજીવન ન્યૂઝના, એમણે અલગ અલગ અધિકારીઓ સાથે વાત કરી છે અને કેટલીક ઇન્ફોર્મેશન તેમણે એકઠી કરી છે. તો પ્રશાંતભાઈ, શું આપણે અટકળો લગાવી શકીએ, શું છે આખો પ્રકરણ?
પહેલાં તો કિરણ, દર્શકોને એવું કહેવું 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 છે કે આપણે આજે વિષયની ચર્ચા કરીએ છીએ અમદાવાદ પ્લેન ક્રેશને લઈને, એ આપણે પોતે આ વિષયના એક્સપર્ટ નથી.
હમ એક્સપર્ટ નથી.
આપણે ઘણા બધા લોકો સાથે, ઘણા બધા મુસાફરો સાથે પણ વાત કરી છે, એના આધારે આપણે આ માહિતી દર્શકો સુધી પહોંચાડીએ છીએ. સૌથી પહેલાં તો એવું એ વાત કરવી છે કે આ જે બાર તારીખનું આ જે પ્લેન છે જે લંડન જઈ રહ્યું હતું, આ પ્લેન જ્યારે લંડન જઈ રહ્યું હતું એની પહેલાં એ લંડનથી જ આવ્યું હતું, એટલે લગભગ એનું લેન્ડિંગ બાર વાગે થયું હતું.
હમ હમ હમ
આ મુસ લંડનથી જે મુસાફરો આવ્યા તેમાંથી એક બે મુસાફરો સાથે વાત થઈ, એમનું કહેવું એવું હતું કે લંડનથી જ્યારે આ પ્લેનનો જે નિર્ધારિત સમય હતો એ આઠ વાગ્યાનો હતો, આઠ વાગે ત્યાંથી ટેકઓફ થવાનું હતું, પણ એની જગ્યાએ ત્યાંથી લગભગ બે અઢી કલાક સુધી આ પ્લેન ડિલે ચાલ્યું અને ડિલે ચાલ્યા પછી એ પ્લેન અમદાવાદ આવે છે.
હમ અચ્છા. હમ
અમદાવાદ જ્યારે બાર વાગે આવે છે ત્યારે મુસાફરોનું કહેવું એવું છે કે કોઈક પ્લેનમાં ગરબડ હોવાનું એમનું અનુમાન છે, એ કંઈ એક્સપર્ટ નથી.
હમ હમ
એમને આ એટલા માટે ગરબડ લાગી રહી છે કે પ્લેન જ્યારે લંડનથી જ ડિલે ચાલી રહ્યું હતું તો લંડનની અંદર ડિલે થવા પાછળના કારણ ટેકનિકલ હોઈ શકે એવું એમનું માનવું છે.
હમ હમ હમ
પ્લેનમાં કોઈ ગરબડ હતી જે રિપેર કરવામાં આવી અને પછી પ્લેન ટેકઓફ થયું એટલે બે અઢી કલાક મોડું ચાલ્યું. અમદાવાદ આવ્યા પછી આ પ્લેન લગભગ મુસાફરોનું કહેવું એવું છે દસથી બાર ચક્કર એને લેન્ડ થતાં પહેલાં અમદાવાદ ઉપર જ માર્યા અને પછી એ લેન્ડ થયું હતું.
અચ્છા. હમ
આવું ત્યાં જે મુસાફરો લંડનથી અમદાવાદ આવ્યા હતા એમનું કહેવું છે.
હમ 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 પ્રશાંતભાઈ, આમાં એક વાત એવી આવે છે કે એર ઇન્ડિયાનો જે પ્રોફેશનલ એપ્રોચ નથી દેખાતો, એટલે બહુ જ બધી સુવિધા, એસીથી માંડીને બીજી બધી સુવિધાને લઈને પ્રશ્નો ઉઠે છે. તો એવું અનુમાન છે કે ભાઈ જ્યારે જે અંદર મુસાફર છે એને જો આ બધી બાબતમાં પ્રોફેશનલ એપ્રોચ નહીં દેખાતો હોય તો અંદર કશુંક હશે એવી ગરબડી, તો એને લઈને પણ સવાલ તો ઓબ્વિયસલી થાય.
કિરણ, આ કેવી વાત છે કે જે લોકો ફ્રિકવન્ટ ટ્રાવેલ કરે છે પ્લેનની અંદર એ લોકોને પણ મેં સાંભળ્યા છે.
હમ હમ
હમણાં એક ભાજપના નેતા આજે આવ્યા થોડા સમય પહેલાં લંડનથી, એમને પણ મેં એક મેં ઇન્ટરવ્યૂમાં સાંભળ્યા, એમણે એવું કહેવું એવું છે કે આ ખખડધજ વિમાન છે વગેરે વગેરે.
હમ હમ હમ
હવે આ તો કેવું છે કે આપણે કારમાં જઈએ છીએ અને કારનું એસી બગડે તો કારનું એન્જિન ખરાબ છે કે કાર ખરાબ છે એવું ન કહી શકાય.
હમ હમ
તો કારનું પ્લેનનું એસી કે પ્લેનનું રિમોટ કે પ્લેનમાં ચાલતો સ્ક્રીન એમાં ગડબડ છે એટલે પ્લેનમાં ગડબડ છે એવું ન કહી શકાય. આની આખી એક પદ્ધતિ સમજવા જેવી છે કે પ્રોફેશનલ પ્રોફેશનલિઝમ નથી, મેન્ટેન નથી થતું. મને એવું લાગે છે કે Director General of Civil Aviation એનું બહુ બારીકાઈથી ઓબ્ઝર્વ કરતું હોય છે કે સલામતીના નિયમોનું પાલન કેવી રીતના થાય છે. તો પહેલાં તો પદ્ધતિ એવી છે કે માની લો કે આ જ પ્લેન લંડનથી જ્યારે અમદાવાદ એરપોર્ટ ઉપર લેન્ડ થયું ત્યારે નિયમ જે છે એવા છે કે જ્યારે પ્લેન લેન્ડ થાય એની સાથે એનો સ્ટાફ, પાયલોટ છે કે ક્રૂ મેમ્બર છે, એ ચેન્જ થઈ જતો હોય છે.
હમ
એક લાંબી મુસાફરીમાંથી આવે એટલે જે લંડનથી ફ્લાઇટમાં જે પાયલોટ કે ક્રૂ મેમ્બર હતા એ ચેન્જ થઈ ગયા. પ્લેન જેવું લેન્ડ થાય છે, મેં અધિકારીઓ સાથે વાત કરી, એમનું કહેવું એવું છે કે પછી જે મેન્ટેનન્સ સ્ટાફ છે, એટલે ખાસ કરી એમાં અગત્યની ભૂમિકા છે ફ્લાઇટ એન્જિનિયરની છે. ફ્લાઇટ એન્જિનિયર વિમાનનો ચાર્જ લઈ લેતો હોય છે અને એ પોતાની મેન્ટેનન્સ ટીમ પાસેથી એક પછી એક બધા જ ચેક કરતો હોય છે જે પેરામીટર્સ છે કે નહીં. એટલે ફ્લાઇટ એન્જિનિયરે ચાર્જ લઈ લીધેલો આ પ્લેનનો, એણે બધી જ તપાસ કરી લીધેલી હતી. અને જ્યારે નિયમ એવો છે કે જ્યારે પાયલોટ, એટલે જેને આપણે કેપ્ટન કહીએ છીએ, કેપ્ટન એરપોર્ટ પર આવે ત્યારે એને ચાર્જ સોંપવામાં આવતો હોય છે. ફ્લાઇટ મેનેજર એને પ્લેનનો ચાર્જ આપે છે અને એવું કહે છે કે ભાઈ આટલા આટલા પેરામીટર્સ છે જે મેં ચેક કર્યા છે. જ્યારે કેપ્ટન પ્લેનનો ચાર્જ લે છે ત્યારે સૌથી પહેલાં એ જાણકારી માગે છે ફ્લાઇટ મેનેજર પાસેથી કે આમાં ફ્યુલ કેટલા લીટર છે, મુસાફરોની સંખ્યા કેટલી છે, કાર્ગો લગેજ જે કાર્ગોમાં લગેજ જઈ રહ્યું છે એ કેટલું છે. એનું કારણ એવું છે કે આ કુલ વજન પ્લેનનું કેટલું થઈ રહ્યું છે એના આધારે એના મેજરમેન્ટ્સ નક્કી થતા હોય છે, એના ટેકઓફના, લેન્ડિંગના, અને એ બધા ફીડબેક એ કોમ્પ્યુટરને પાયલોટ આપતો હોય છે. એટલે જ્યારે આ આપણે સબરવાલ છે, સબરવાલે જ્યારે ચાર્જ લીધો ફ્લાઇટ મેનેજર ફ્લાઇટ એન્જિનિયર પાસેથી, ત્યારે આ બધા જ નોર્મ્સ એને ચેક કરે અને ખાસ એક વિશેષ અધિકાર પાયલોટને આપવામાં આવતો હોય છે કે જ્યારે પાયલોટ પ્લેનનો ચાર્જ લે અને ત્યારે એને એવું લાગે કે ભાઈ નોર્મ્સનું પાલન નથી થયું, તો એ આ નિયમનું પાલન નથી થયું સલામતીના, એવા કારણસર વિમાન ઉડાડવાની ના પાડી શકે છે. પણ સબરવાલે આ કિસ્સાની અંદર ફ્લાઇટ મેનેજર પાસેથી ચાર્જ લીધા પછી ના પાડી નહોતી.
એક તમે જે વાત કહી કે ડીજીસીએ છે એ બહુ જ આના પર ધ્યાન રાખતું હોય છે કે આપણા વિમાન કેવી રીતે ઉડે છે અને નીતિ નિયમ, પણ એક વાત એવી પણ છે કે ડીજીસીએમાં સ્ટાફ છે ને પચાસ ટકાની ઘટ છે, એટલે કોઈક રીતે એ પણ વાત આવે છે કે ભાઈ એવું નિયમન નહીં થતું હોય, જે રીતે જોવાવું જોઈએ એ રીતે નહીં જોવાયું હોય આખી વાત.
વાત ચોક્કસ સાચી છે કે રેગ્યુલેટરી ઓથોરિટી છે, શું કરવું શું ન કરવું એનું ધ્યાન ડીજીસીઆઈ રાખતું હોય છે.
હા. હમ
પણ સવાલ પાછો આવે છે કે જે પાયલોટ ચાર્જ લે છે એ તો એક ક્વોલિફાઈડ પાયલોટ છે.
હમ હમ
બીજું કે એને પેસેન્જરોના જીવની પણ ચિંતા છે અને પોતાના જીવની પણ ચિંતા છે.
હમ હા, એક્ઝેક્ટલી.
એટલે કોઈ માણસ પોતાના જીવને તો જોખમમાં મૂકે નહીં. એટલે પાયલોટે એ બધા જ પેરામીટર્સ ચેક કર્યા પછી ચાર્જ લીધો અને ત્યાં સુધી જ્યારે એણે ચાર્જ લીધો સબરવાલે, ત્યાં સુધી એને ફ્લાઇટમાં કોઈ ગરબડી નહોતી લાગી.
હમ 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 હમ
હવે સવાલ એવો છે કે જે મુસાફરો કહી રહ્યા છે કે લંડનમાં જે અઢી કલાક ડિલે ચાલી રહ્યું હતું પ્લેન, તો સવાલ એવો છે કે હવે લંડનમાં જે રિપોર્ટ્સ આપવામાં આવ્યો છે, ડિલે થવાનું કારણ તમારે ત્યાંની ઓથોરિટીને પણ આપવું પડે, એરપોર્ટ ઓથોરિટીને, તો એ કારણ ત્યાં શું આપ્યા હતા?
હમ હમ
સૌથી અગત્યનું છે કે જે પાયલટ કે ક્રૂ મેમ્બર આ ફ્લાઇટ લઈને અમદાવાદ આવ્યા હતા એમના નિવેદન પણ લેવામાં આવશે કે એમની ફ્લાઇટમાં કોઈ ગરબડ લાગી હતી, કારણ કે પાયલોટ બધા પેરામીટર્સને જુએ છે પણ એક એન્જિન જોતો નથી.
હમ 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 એક્ઝેક્ટલી.
હા, તો પાયલટને જો કોઈ ગરબડ લાગી હતી લંડનથી અમદાવાદ આવેલા ફ્લાઇટને, તો એનું પણ નિવેદન આવશે.
હમ
એટલે જ્યાં સુધી આ પ્લેન ટેકઓફ નથી થતું ત્યાં સુધી એ કહેવું, સબરવાલનું માનતા હતા કે આ પ્લેન સેફ છે.
હમ હમ પણ પ્રશાંતજી, આમાં બીજી વાત એવી આવે છે કે આ તો બોઈંગનું વિમાન હતું અને એવું કહેવાય છે કે સેફ હતું ડ્રીમ લાઇનર. તો વાત એવી પણ છે કે ભાઈ આમાં કશું પણ ગડબડી હોય ને તો એ તમને કશુંક ચેતવણી આપે, એની વગર એ ઉડે જ નહીં.
એ વાત સાચી છે કે જ્યારે આ ફ્લાઇટ મેનેજર, ફ્લાઇટ એન્જિનિયર જ્યારે ચાર્જ લે છે ત્યારે બહુ બારીક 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 વસ્તુઓની નોંધ થતી હોય છે. હું કહું કે ફ્યુલ જ્યારે ભરવામાં આવતું હોય છે, ફ્યુલ ભરતી વખતે પણ એની ડેન્સિટી કેટલી છે એ પહેલાં ચેક થાય છે, પછી ફ્યુલ ભરવામાં આવે છે.
હમ હમ
બધી જ બારીકાઈથી કર્યા પછી આજે ડ્રીમ લાઇનર પ્લેન છે
હમ
એ ઉડાન ભરે છે. મેં અધિકારીઓ સાથે વાત કરી, એમનું કહેવું એવું છે કે જે સૂચક બાબતો અત્યારે દેખાઈ રહી છે કે સૌથી પહેલી બાબત તો એવી છે કે જ્યારે પ્લેન રનવે ઉપર દોડે છે એને ટેક્સી કહેવામાં આવે છે એ, અને પછી એ ટેકઓફ થાય છે.
હમ હમ હમ
જ્યારે પ્લેન ટેકઓફ થાય, આજે આ સમજવાનો આખો એક મુદ્દો એવો છે કે આજે પ્લેન તૂટી પડ્યું, એ પ્લેન ટેક્સી સ્વરૂપમાં હતું એટલે રનવે ઉપર દોડવા લાગ્યું અને પ્લેન ક્રેશ થયું, એની વચ્ચે હાર્ડલી પિસ્તાલીસથી પચાસ સેકન્ડનો જ ગાળો છે, એટલે પચાસ સેકન્ડની અંદર આ ગડબડ થયેલી છે.
હમ હમ હા, બહુ ઓછો ગાળો છે. હમ
તો જ્યારે આ ફ્લાઇટ ટેકઓફ થાય છે તો એની એક એસઓપી છે, એનું એક ચેકલિસ્ટ હોય છે કે જ્યારે ટેકઓફ થયા પછી તમારે કયા કયા કામ કરવાના છે.
હમ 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 હમ
તો પહેલી એસઓપી એવી છે કે જ્યારે એ ટેકઓફ થાય એની સાથે એ પચાસથી સો ફૂટમાં જ પાયલોટે એના ગિયર અંદર લઈ લેવાના છે, જેને આપણે સાદી ભાષામાં વ્હીલ કહીએ છીએ, હા, એને ગિયર છે, લેન્ડિંગ ગિયર જે કહેવામાં આવે છે, એ એમણે એણે લેન્ડિંગ ગિયર અંદર લેવાના હતા, પણ આ પ્લેન જ્યારે આપણે ક્રેશ થયેલું જોયું છે ઘટના સ્થળે, તો એના લેન્ડિંગ ગિયર બહાર હતા.
હમ વ્હીલ કહીએ છીએ,
એક એ સૂચક બાબત એ છે, અધિકારીઓ સાથે વાત કરી, એમણે કીધું તો પાયલોટે લેન્ડિંગ ગિયર અંદર લીધા જ નથી, તો એણે મેન્યુઅલી લેવાના હતા. અને કોમ્પ્યુટર સિસ્ટમ, કારણ કે પ્લેનની જે સિસ્ટમને થોડી ઘણી સમજવાનો પ્રયત્ન કર્યો, બહુ અઘરી છે ટેકનિકો ટેકનિકલ બાબત, હજારો કોમ્પ્યુટર એક સાથે કામ કરતા હોય છે અને સેન્સરો પણ હજારો હોય છે, તો સેન્સર ઉપર આ ચાલતું હોય છે.
એક્ઝેક્ટલી,
તો લેન્ડિંગ ગિયર બહાર રહી ગયા. એસઓપી પ્રમાણે લેન્ડિંગ ગિયર જે અંદર જાય અને એના જે ફ્લેપ છે એટલે પાંખ પાંખિયા છે એ ઉપર તરફ ખુલે છે જ્યારે એ ટેક ઓફ કરી રહ્યું હોય ત્યારે. આ કિસ્સાની અંદર પ્લેનમાં જે મળ્યું છે એવું છે કે લેન્ડિંગ ગિયર બહાર છે, જે પાયલોટે અંદર લીધા નથી અથવા એણે લેવાનો પ્રયત્ન કર્યો પણ કોઈ ટેકનિકલ ફોલ્ટ આવ્યો અને લેન્ડિંગ ગિયર અંદર આવ્યા નહીં. અને બીજું, લેન્ડિંગ ગિયર અંદર આવ્યા પછી એના ફ્લેપ ઊંચા કરવાના હતા, પણ એ ફ્લેપ પહેલેથી જ ઊંચા હતા, એટલે લેન્ડિંગ ગિયર પણ બહાર હતા અને ફ્લેપ પણ ઊંચા હતા. તો આવું કેમ થયું એ તો હવે મને એવું લાગે છે કે બ્લેક બોક્સ અને જે સીવીઆર છે એનામાંથી ખબર પડશે કે શું ખરેખર બન્યું હતું. બીજી વાત એવી છે કે પાયલોટને જ્યારે અંદાજ આવી ગયો કે થ્રસ્ટ નથી મળી રહ્યો, પાવર નથી આવી રહ્યો, ત્યારે એણે એક મેસેજ પણ મેડે મેડે એવો મેસેજ ત્રણ વખત આપ્યો હતો. જ્યારે જ્યારે આવી સ્થિતિ નિર્માણ થાય છે, આકસ્મિક સ્થિતિ, ઇમરજન્સી આવે છે, ત્યારે પાયલોટ એટીસીને તો જાણ કરે છે. એટીસીને જાણ કર્યા પછી સૌથી પહેલાં ક્રૂને જાણ કરે છે અને ક્રૂને જાણ કર્યા પછી એની ફરજ છે કે પ્લેનમાં ગડબડ છે એવી જાણકારી એણે પેસેન્જરને આપવાની હોય છે.
એક્ઝેક્ટલી.
પણ આ કેસમાં તો એક જ વિશ્વાસ જીવિત છે, પણ વિશ્વાસના સ્ટેટમેન્ટમાં હજી એવું નથી આવ્યું કે પાયલોટે કોઈ એવો મેસેજ આપ્યો હોય, કારણ કે એની અંદર એક ચોક્કસ શરીરને પોઝિશનમાં લઈ જવાનું છે, જે ક્રૂ મેમ્બર પેસેન્જરો પાસે કરાવતા હોય છે કે આગળની સીટને પકડીને માથું નીચે તરફ કરવું, એટલે જ્યારે ફોર્સફુલી લેન્ડિંગ થાય ત્યારે મણકાને કે એને નુકસાન ન થાય. તો આવી કોઈ સૂચના આવી હોય એવું વિશ્વાસ નથી કહેતો, જો કહ્યું હશે તો સીવીઆરમાં પણ એ આવશે. તો આખો કે ખેલ પૂરો થઈ ગયો, પચાસ સેકન્ડમાં પૂરો થઈ ગયો. એના જે પાંખિયા હતા એ ઉપર હતા, નિયમથી જુદી રીતના હતા અને લેન્ડિંગ ગિયર બહાર હતા. બને એવું કે માની લો કે પાયલોટ કોઈ ચૂક કરે છે, તો આ હાઈલી કોમ્પ્યુટરાઇઝ સિસ્ટમ છે, તો તમને કોમ્પ્યુટર સૂચના આપવા લાગે છે કે તમે ચૂક કરી રહ્યા છો, તમે આ ચૂક સુધારી લો.
તો આ બધું જ હજી ઇન્વેસ્ટિગેશનનો પાર્ટ છે.
હા, એટલે પ્રશાંતભાઈ, તમે કીધું એમ કે ભાઈ આમાં પચાસ સેકન્ડ જ છે, એટલે પચાસ સેકન્ડમાં એટલું બધું.
એણે હા એણે પચાસ સેકન્ડમાં એટીસીને કહ્યું કહેવાનું હતું, પચાસ સેકન્ડમાં એને ક્રૂને, પચાસ સેકન્ડની અંદર એને મુસાફરને કહેવાનું હતું, પણ મને લાગે છે એટલો સમય જ ન મળ્યો પચાસ સેકન્ડમાં.
હા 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 એટલો સમય જ નથી. અને બીજું કે હવે જે ક્લિયર વિડીયો પેલા છોકરાએ ઉતાર્યો છે એમાં એવું આવે છે કે આ જ્યારે બધી સિસ્ટમ ફેલ થઈ જાય ત્યારે રેટ નામનું એક નીચે એમાંથી ઓટોમેટિક રીતે આવે છે સાધન, જેનાથી પ્લેન અપ જાય, પણ એ પણ સમય નહીં મળ્યો.
હમ હા,
એ એ જ્યારે રેટ નામનું સાધન આવે છે તો એમાં તમારી ઊંચાઈ બહુ હોય, વીસ હજાર ફૂટ કે એવું, તો જ એ કામ લાગે, બાકી એ કામ નથી લાગતું.
નહીં, આની આ આની ઊંચાઈ તો કિરણ, આજે વિમાન ક્રેશ થયું ને છસો ફૂટ જ ઊંચું ગયું હતું.
બહુ ઊંચું ગયું જ નહીં.
હા હા
હવે બીજો એક મુદ્દો આવે છે, બર્ડ હિટની વાત અવારનવાર આવે છે કે બર્ડ હિટ થયું હશે, પણ બર્ડ હિટમાં પણ જે તમે કીધું એમ કે ભાઈ દોઢસો જેટલી ઘટનાઓ તો બની હતી, તો એ શું છે બર્ડ હિટવાળું જે સમજીએ આપણે?
હમ હમ જ્યારે જ્યારે એરપોર્ટ બનાવવામાં આવે છે નવા, ત્યારે એ ખાસ ધ્યાન રાખવામાં આવે છે કે આ એરપોર્ટ શહેરથી દૂર હોય.
હમ
એનું કારણ એવું છે, પહેલાં તો કે એને વિશાળ જમીનની જરૂર હોય છે રનવે માટે, એટલે પણ એક શહેરની બહાર હોય છે.
હમ હમ
અને બીજું કારણ એવું હોય છે કે ત્યાં આગળ પશુ પક્ષી ન આવે, જેથી કોઈ અવરોધ ન થાય.
હમ હમ
પણ હવે એવું થયું છે કે ભારતના મોટા ભાગના એરપોર્ટો જે પહેલાં બની ગયા છે હવે શહેરની વચ્ચે આવી ગયા છે, આજુબાજુ શહેર વિકસી ગયું છે.
હમ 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 એક્ઝેક્ટલી.
બીજું ખાસ ધ્યાન રાખવાનું હોય છે કે જ્યાં એરપોર્ટ છે ત્યાં આગળ નોનવેજ વેચતી દુકાનો ન હોવી જોઈએ, એટલે માંસ મચ્છી કે મટન વેચતી દુકાનો ન હોવી જોઈએ.
હમ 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 હમ
એનું કારણ એવું છે, જ્યાં માંસ મચ્છી મટન વેચાય છે ત્યાં માંસ ખાનારા પક્ષીઓ મોટી સંખ્યામાં આવતા હોય છે અને એ પક્ષીઓ એરપોર્ટની આસપાસ આવે તો પ્લેન સાથે ટકરાય, પ્લેનના એન્જિનમાં જતા રહે, એન્જિન ફેલ થઈ જાય એવી શક્યતા.
હમ હમ હમ
ગયા વર્ષ સુધીનો જે આંકડો છે અમદાવાદ એરપોર્ટનો બર્ડ હિટનો, જેના કારણે પ્લેનને નુકસાન થયું, પ્લેનને લેન્ડ થવું પડ્યું, એ દોઢસો જેટલો છે.
હમ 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 હમ
તો આ એટલે એવરેજ દર બે દિવસે એક બર્ડ હિટ અમદાવાદ એરપોર્ટ ઉપર થઈ રહ્યું હતું.
હમ
આપણને ખબર નથી, વિશ્વાસ જે પ્લેનમાં મુસાફરી કરી રહ્યો હતો એનો એક દાવો એવો છે કે એણે કોઈક અવાજ સાંભળ્યો, પણ મેં એવિએશન એક્સપર્ટને એવું પૂછ્યું કે બહાર કોઈ અવાજ થાય તો અંદર સાંભળવો શક્ય હોતો નથી, પણ માની લો કે બર્ડ હિટ થયું અને બર્ડ હિટ બંને એન્જિનમાં થયું
હમ હમ હમ
તો આ એક શક્યતા છે કે બર્ડ હિટને કારણે થયું હોય. હવે આ જે માંસ મચ્છી વેચનારની દુકાનો છે એ તો લોકલ ઓથોરિટીનો એ પ્રશ્ન છે કે એરપોર્ટની આસપાસ આ પ્રકારની વસ્તુઓ ન વેચી શકાય, એના માટે કામ કરવું એમને પડે, લોકલ ઓથોરિટીએ.
હમ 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 તો પ્રશાંતભાઈ, મને એવું લાગે છે કે આપણી ચર્ચામાં ઘણા બધા મુદ્દા આપણે આવરી લીધા છે.
એક એક કિરણ, એક મુદ્દો દર્શકોને કહેવો જરૂરી છે.
હા.
મેં ઘણા બધા નેશનલ મીડિયાને પણ હું ઓબ્ઝર્વ કરતો હતો, એમાં એક વિચિત્ર મુદ્દો પણ ચર્ચામાં આવી રહ્યો છે કે જે પ્લેન ક્રેશ થયું એ જે બચી ગયો છે એ વિશ્વાસને કારણે પ્લેન ક્રેશ થયું એવી હું સ્ટોરીઓ જોઈ રહ્યો હતો.
હમ. હમ. હમ.
એક કેટલાક લોકો એવી સ્ટોરી પણ ચલાવે છે કે વિશ્વાસ બચી એટલા માટે ગયો કે અગિયાર એ નામની સીટ ઉપર એ બેઠો હતો, જે ઇમરજન્સી ગેટ પાસે હતી, એક્ઝિટ પાસે હતી, એટલે બચી ગયો.
હમ. ઇમરજન્સી.
પણ આની સાથે એક થિયરી હવે એવી ચલાવવામાં આવે છે કે જ્યારે પ્લેન ક્રેશ થઈ રહ્યું હતું, એટલે જમીન તરફ આવી રહ્યું હતું, અને જે સ્થિતિ નિર્માણ થઈ એમાં વિશ્વાસ ડરી ગયો અને વિશ્વાસે ઇમરજન્સી એક્ઝિટ ખોલી નાખ્યું, જેના કારણે પ્લેનમાં હવાનું પ્રેશર વધ્યું અને પ્લેન બેલેન્સ ગુમાવે છે.
હમ. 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 હમ.
તો આ અધિ આ વિશે પણ મેં એવિએશનના અધિકારીઓ સાથે વાત કરી, એમણે કીધું આ શક્ય જ નથી કે કોઈ મુસાફર દરવાજો ખોલી શકે કે જ્યાં સુધી કોકપીટમાંથી પાયલોટ એની સિસ્ટમ ઓન નથી કરતો દરવાજો ખોલવાની, ત્યાં સુધી કોઈ મુસાફર
હમ. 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 હમ.
એક્ઝિટ ગેટ ખોલી શકતો નથી.
હમ.
અને બીજી વાત એવી છે કે અહીંયા અગિયાર એ ઉપર બેઠો તો હવે એવું થાય કે બધા જે મુસાફરી કરવાના છે અગિયાર એ ઉપર બેસવાનો પ્રયત્ન કરે કે અમને અગિયાર એ આપો કે જેથી આવી ઘટના વખતે અમે ભાગી શકીએ.
હમ. હમ.
પણ આ જે બોઈંગ પ્લેન હતું એની અંદર છ એક્ઝિટ ઇમરજન્સી એક્ઝિટ ગેટ હતા, પણ બાકીના પાંચ મુસાફરો એટલા નસીબદાર નહોતા વિશ્વાસની જેમ કે એમના એક્ઝિટ ગેટ તૂટી જાય.
હા. હમ.
અત્યારે એવું જ માનવામાં આવે છે કે એક્ઝિટ ગેટ ઓટોમેટિક તૂટ્યો છે, જેના કારણે વિશ્વાસ નીકળવામાં સફળ થયો છે.
હમ. હમ.
બાકીના લોકો નથી થયા, કારણ કે વિશ્વાસ દાઝ્યો છે થોડોક, બીજા જેટલો નથી દાઝ્યો પણ થોડોક દાઝ્યો છે એના ગાલ ઉપર ને હાથ ઉપર જે પ્રકારની ઇન્જરી છે.
હમ.
પણ એ આગમાંથી નીકળવામાં સફળ થયો, દરવાજો તૂટી ગયો.
હમ.
બાકીના પાંચ એક્ઝિટ ગેટ પાસે પણ બીજા મુસાફરો બેઠા હશે જે નથી બચી શકે.
હમ.
એટલે આ જે થિયરી છે કે વિશ્વાસને કારણે પ્લેન તૂટ્યું એ ખોટી છે.
એ પણ હમ. તો આ ચર્ચાનો મુદ્દો જ એ હતો કે ભાઈ જે ખોટી માન્યતા છે કેટલીક, જે થોડી સ્પષ્ટ થાય ને એના માટે પ્રશાંતભાઈએ કેટલાક અધિકારીઓ સાથે વાત કરી અને તમારી સુધી જે સાચી વાત છે અને કેટલીક જે ખોટી ધારણા છે એ દૂર કરવા માટે અમે આ ચર્ચા કરી. નવજીવન ન્યૂઝમાં અમે આ પ્રકારની ચર્ચા કરતા રહીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.